નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડના બુલડોઝર ગોરવા વિસ્તારમાં હાઉસિંગ બોર્ડની જગ્યામાં દબાણ કરેલું દૂર કરાયું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાને સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે અહીંના માર્ગ પર દબાણ દૂર કરવા બાબતની રજૂઆતને ધ્યાનમાં લઈને આજે કોર્પોરેશનની ટીમ ગોરવા વિસ્તારમાં સપાટો બોલાવ્યો હતો. ગોરવા ગામ તળાવની સામેની જગ્યામાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલી જગ્યાનું દબાણ દૂર કરાયું. દબાણની કામગીરી સમયે સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તથા કોર્પોરેશનની ટીમ તથા હાઉસિંગ બોર્ડની ટીમ તથા ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
છેલ્લા 2-3 સામાન્ય સભાથી ગોરવા તળાવની સામેના દબાણોની અમે રજૂઆત કરી હતી. આ રજૂઆત અમારા વિસ્તારના અમારા વોર્ડ પ્રમુખ, મહામંત્રી, કાઉન્સિલરના માધ્યમથી મારા સુધી પહોંચી હતી. વિસ્તારના નગરજનો પણ જે આ રોડ પરથી પસાર થાય છે, આપ જોઈ શકો છો કે દુકાનદારોએ ઇલીગલ રીતે બહાર ખેંચ્યું છે અને એનું પાર્કિંગ પાછું બહાર થાય છે, એના કારણે આ રોડ ખૂબ સાંકડો થઈ જતો હતો. અને આની ફરિયાદ મળતા અમે જે ઇલીગલ રીતે બહાર દુકાનો ખેંચાઈ છે, જે બિલ્ડિંગ આપ નવી દુકાન આપ જોઈ શક્યા છો કે જે 6 મહિનાની અંદર આ બે દુકાનો નવી બની અને આજે એનું મુહૂર્ત કરવામાં આવ્યું છે. આ દુકાનોની રજૂઆત પણ છેલ્લી 2-3 સામાન્ય સભાથી અમે કરી રહ્યા છે અને આ ટોટલ ઇલીગલ દબાણો, દુકાનો જે છે એની અને આ જે 4 માળ ઇલીગલ રીતે ખેંચી નાખ્યા છે, આ માળ તોડવાની કામગીરી આજે કરવામાં આવનાર છે. જે ઉપરના હાઉસ છે એ હાઉસ માટે એમને સમય આપવામાં આવશે અને જે નીચેની દુકાનોની ઉપરના શટર છે, આ દુકાન પાછળ આપ જોઈ શકો છો, જે ઇલીગલ છે એ આજે તોડવામાં આવશે.
સર, વિજય ગાંધી વિશે તમે શું કહેશો? આજે કંઈક સવારે ધરણા પર બેઠેલા.
પાલિકા પછી ફરીથી એવું કહેવામાં આવ્યું છે.
કેટલાક લોકો આ વિસ્તારની અંદર જૂઠું બોલીને ભ્રમ ફેલાવે છે. કોઈ હાઉસિંગ બોર્ડના કોઈ પણ મકાન પર કોર્પોરેશન કાર્યવાહી કરી રહી નથી. ગોરવાના હાઉસિંગના તમામ લોકો માટે મેં પોતે કોર્પોરેશનમાં કમિશનરને, અમારા મેયરશ્રીને રજૂઆત મેં પોતે કરી હતી. Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારીઓ અને છેક ઉપર સુધી આ રજૂઆત મારા દ્વારા થઈ હતી. બધા જ હાઉસિંગના મકાનોને નોટિસ આપીને ત્યાં રિપેરિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. એક પણ હાઉસિંગનું મકાન એ પાલિકા દ્વારા તોડવામાં આવનાર નથી. જે પણ મકાન જર્જરિત છે એમાં પણ રિપેરિંગનો પ્રોસેસ ચાલુ કર્યો છે અને જેટલા બિલકુલ જર્જરિત હશે કે ત્યાં રિપેરિંગ પણ થાય એમ નથી, એનું ગટરને પાણી કનેક્શન જ અમે કાપી રહ્યા છે. અમે કોઈ પણ મકાન તોડી રહ્યા નથી. કેટલાક લોકો ભ્રમ ફેલાવવા માટે ધરણા પર બેસીને હાઉસિંગ બોર્ડના મકાનો તોડી રહ્યા છે, મકાનો તોડી રહ્યા છે. આવો ભ્રમ ફેલાવવાનું કામ જે ભૂતકાળમાં કોંગ્રેસ, ભ્રમના આધારે ભય પેદા કરતું હતું ને, એ આ વિસ્તારના કેટલાક એવા લોકો પણ તત્વો છે જે ભ્રમના આધારે ભય ફેલાવવાનો પ્રયત્ન કરે છે. અને એટલે જ અમારે આ સ્થળ પર આવવું પડ્યું છે કે લોકોને આ દુકાનો દેખાડીએ. આ દુકાનોમાં અમારા વોર્ડ પ્રમુખ ઊભા છે, મહામંત્રી ઊભા છે, એમની જ માંગ અને એમની જ રજૂઆત હતી. એમણે તો ત્યાં સુધી કહ્યું, ભાઈ બરાબર છે ને, કે અમારા તો સપનું પૂરું થયું છે. એટલે જો આ તમે સાંભળી શકો છો, તો આ ત્યાં લગીની વાત હતી અને આજે કોર્પોરેશન એટલે કાર્યવાહી કરી રહી છે.